આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે ઇનેરવ્હીલ ક્લબ ઓફ ઉમરગામ સંસ્થાની મહિલાઓ દ્વારા એક ખાસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ક્લબ દ્વારા શાકભાજી વેચતી મહિલાઓ અને ઘરકામ કરતી મહિલાઓ સાથે આ દિવસની ઉજવણી કરી હતી. આ પ્રસંગે એક શામ હમારે નામ કાર્યક્રમના ભાગરૂપે મહિલાઓના મનોરંજન માટે રમતગમત જેવી પ્રવૃત્તિઓ અને સરપ્રાઇઝ ગિફ્ટનું આયોજન કરવામાં આવેલું હતું. ઉપસ્થિત મહિલાઓએ પણ આ કાર્યક્રમની ખૂબ પ્રશંસા કરી અને ક્લબનો આભાર માન્યો હતો.
મારું નામ સરોજબેન છે. અમે બજારમાં શાકભાજી વેચીએ ઉમરગામ સ્ટેશન ઉપર. અમને આ કાદંબરીએ અમને કીધું કે ગેમ રમવાનું છે તો આવશે કે, તો અમે કીધું હા આવશું. મારા માટે આ બહુ મોટું કામ કહેવાય. બે ત્રણ કલાક કાઢવાના અમને બહુ મુશ્કેલ હોય તો બી અમે આ બે ત્રણ કલાક કાઢ્યા છે રમવા માટે. અમારે આ વખત બચપન જેવું લાગ્યું છે કે અમે આ બચપનમાં જે સ્કૂલમાં રમાડતા હતા તે ટાઈપનું જેવું લાગ્યું, એટલે મજા આવી. એના ઇનર ઇનરવ્હીલ ક્લબમાંથી અમને અહીંયા બહુ મજા આવી, એટલે ખૂબ ખૂબ આભાર એ લોકોનો, બધા ક્લબનો, બધા મેમ્બરોને ખૂબ ખૂબ આભાર.
આજે ઇનરવ્હીલ ક્લબના લીધે બહુ મજા ક્લબના ના, અમને બહુ મજા આવી. બહુ મજા.
બહુ મજા આવી.
મારું નામ નિર્મળાબેન છે. અમને આ કાદંબરી બેને સ્ટેશન ઉપરથી અમને બધાને એ કીધા છે કે તમે ચાલો ગ્રાઉન્ડ પર બધા ગેમ રમવાના છે એમ કરીને એમણે બધા મેમ્બરોને રગવાયેલા છે એણે અને અમને બધાને અહીં લાવ્યા છે અને એણે અમને બધાને આ સહારો આપ્યો કે ચાલો આપણે ગેમ રમવાના છે. અમને કંઈ ખબર નથી કેવું રમવાનું છે, પણ એ અમને લઈ આવી કે ચાલો રમવાના આપણે એમ કરીને. ક્લબમાંથી અમને બહુ મજા, એ લોકો બોલાવ્યા અને અમને મજા કરાવી છે. પણ અમને બધી નાનપણની યાદ આવી. હવે બધું વસ્તુ ભૂલી જવાય અમને, પણ હવે અમે ડોસા થઈ જવાના એટલે અમને પાછા આ લોકો ગેમ રમવા બોલાવ્યા. તો નાના છોકરા તો રમે, અમે થોડા રમીએ, અમે તો ડોસા થઈ ગયા.
મારું નામ રેખાબેન છે. અમે આમ રોજના ઘરે કામ કરીએ, બજારે શાકભાજી વેચવા જઈએ તો લાગે, પણ આવો દિવસ રાખ્યો તો અમને બી ખૂબ લાગ્યું કે એક બે કલાક માટે પ્રોગ્રામમાં મજા આવી. આઠ તારીખનું ફિક્સ હતું, મેં સમજી પેલી શાળામાં રાખવાને એમ કરીને થોડું ઘેરે થયા કે આ બેન બોલવા બોલાવા આવી ત્યારે મેં અહીં આવી.
મારું નામ કલાવતીબેન છે. અમે ઘરકામ કરીએ છીએ, એટલા એટલા વરસ થઈ ગયા છે, પણ આજે બહુ મજા આવી ગઈ છે. બસ.
નમસ્કાર, હું Riya Paul, President of Inner Wheel Club of Umargam. જેવી રીતે અમે એક શામ હમારે નામ દર વર્ષે આયોજન કરીએ છીએ અલગ અલગ મુદ્દાઓ લઈને, તો આ વર્ષે જેવું અમે વિચાર્યું હતું કે અમે જે રસ્તા પર બેસતી આદિવાસી બાઈઓ, શાકભાજીવાળી અને ઘરકામ કરતી મહિલાઓને, જે ઘરે ઘરે જઈને બધાના ઘરકામ કરતી હોય છે, એવી મહિલાઓને મહિલા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના દિવસે બોલાવી અને એ લોકોને રમત ગમત અને સરપ્રાઈઝ જેવી ગિફ્ટો આપીને પ્રોત્સાહન આપ્યું અને એ લોકોને પણ ખૂબ એન્ટરટેન કરાયું અને એ લોકોને પણ જેવી રીતે એમના બચપનના દિવસો યાદ આવી ગયા કે આ રીતનું ઉજવણી પણ થઈ શકે છે અમારી લાઈફમાં પણ, એવું એક ફિલિંગ કરાયું. એમના કરતાં વધારે ખુશી અમને લોકોને થઈ છે કે એ લોકોને તો મજા આવી જ આવી, પણ એના કરતાં પણ વધારે અમને ખૂબ મજા આવી અને અમારા ક્લબના દરેકે દરેકે મેમ્બરે એમાં જે સાથ અને સહકાર આપ્યો છે એના બદલ મને ખૂબ ખૂબ ગર્વ અનુભવ થાય છે કે અમે આવી એક આંતરરાષ્ટ્રીય સંસ્થાના સભ્યો છીએ અને આ રીતના આગળ પણ અમે ઘણા બધા કાર્યક્રમો કરતા રહીશું. અને સવારમાં અમે જેમ શિક્ષકો સાથે ઉજવણી કરી એવી જ રીતે અત્યારે અમે આ મેડ અને શાકભાજીવાળા જે માસી લોકો છે એમની સાથે ઉજવણી કરી. ખૂબ ખૂબ ધન્યવાદ.